રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વિજય પાવન પર્વ પર રાજપૂત સમાજ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું ઉપલેટામાં દશેરાના પાવન પર્વ નિમિત્તે રાજપૂત સમાજ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું ભગવાન રામે અસુરી શક્તિ ધરાવતા રાવણને હણી અને વિજય પ્રાપ્ત કર્યો છે આ અવસર એટલે વિજયા દશમી ત્યાં રાજ્ય ઉપલેટા અને તાલુકાના રાજપૂત સમાજની દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ રાજપૂત સમાજથી ઉપલેટાના બસ સ્ટેન્ડ ચોક રાજમાર્ગ રોડ બાપુના બાવલા ચોક ગાંધી ચોક ઝિકરિયા મસ્જિદ ચોક થઈ દરબારગઢ ચોક ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી સમય વૃક્ષ પર જય વિધિવત શસ્ત્રપૂજન કર્યા છે ત્યારબાદ ઉપલેટા રાજપૂત સમાજ ખાતે સમૂહ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું છે ત્યારે રાજપૂત સમાજ આગેવાન દ્વારા જણાવ્યા પ્રમાણે વર્ષોથી રાજપૂત સમાજ અને આગેવાનો સાથે મળી બાઇક રેલીનું આયોજન કર્યું છે ઉપલેટાના દરેક સમાજના આગેવાન અનેક સંસ્થાઓ દ્વારા જાહેર માર્ગો પર ફુલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું છે

આ કેવી રીતે છે અને ભવિષ્યમાં પણ રાષ્ટ્રના કલ્યાણ માટે સમાજ અને કલ્યાણ માટે કેવી રીતે ધર્મનું આચરણ કરશે આવા સંકલ્પ સહિત આખા ગામની અંદર બાઇક રેલી ના સ્વરૂપે રહી શસ્ત્ર પૂજા જે કરવાની જગ્યા એ સમીના વૃક્ષ નીચે જઈ વડીલો દ્વારા એની પૂજા આરતી કરી સમાજે આવી દરેક ભાઈઓએ ખુબજ સુંદર રીતે રાજી ખુશી છૂટા પડેલા છે તો ઉપલેટા તાલુકાના બધા જ ક્ષત્રિય સમાજના ભવ્ય કાર્યક્રમ ને કાયમ ને માટે હું બિરદાવું છું જય માતાજી મારું નામ હરપાલ શ્રી ઉપા જાડેજા પ્રમુખ ઉપલેટા શહેર તાલુકા રાજપૂત સમાજ આજરોજ ઉપલેડા શહેર અને તાલુકા રાજકોટ સમાજ દ્વારા સમી પૂજન તેમજ શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજનમાં ઉપલેડા શહેર તેમજ ઉપલેડા તાલુકાના અલગ અલગ ગામોમાંથી મુરબ્બી વડીલ શ્રીઓ યુવાન મિત્રો ભાઈઓ એ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી આ આયોજન ઉપલેટા સમાજવાડીથી શરૂ થઈને બાઇક રેલીના સ્વરૂપે મુખ્ય બજારોમાં બસ સ્ટેન્ડ ચોક બાવલા ચોક ગાંધી ચોક અને છેલ્લે દરબારગઢ ખાતે પૂર્ણ કરવામાં આવ્યું